આજે અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવાનું છે. જે દિલ્હીના નેતાઓ છે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી આજે અમદાવાદ ખાતે આવ્યા છે. સીડબ્લ્યુસીની બેઠક યોજાવાની છે અને આવતીકાલે જે રાષ્ટ્રીય અધિવેશન યોજાવાનું છે સાબરમતીના તટ ઉપર. પરંતુ આને લઈને ગુજરાતના રાજકારણમાં શું અસર થવાની છે તેની વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સિનિયર પત્રકાર જગદીશ મહેતા. આપણે સીધા જ તેમની સાથે વાતચીત કરીશું કે જે પ્રકારે કોંગ્રેસનું અધિવેશન યોજાઈ રહ્યું છે તો સૌપ્રથમ તો ગુજરાતના રાજકારણમાં તેની અસર શું થશે?
ગુજરાતના રાજકારણમાં તો જયંતભાઈ પછી થાય, સૌથી પહેલા કોંગ્રેસ જો ધારે તો અસર કરી શકે એમ છે ને પોતાનો પુનરુદ્ધાર કરી શકે એમ છે. કોંગ્રેસને સૌથી પહેલા જોવું એ પડશે કે પાંત્રીસ વર્ષથી એવું તે શું થયું છે કે જનતા ત્રાહિમામ છે. માની લ્યો સરકાર તરફથી એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેને કહેવાય એવી બધી બાબતોથી ત્રાહિમામ હોવા છતાં તમને મત કેમ નથી આપતા? જનતાની નાડ પારખવામાં કોંગ્રેસ ક્યાં ખામી છે એ પેલા તો એને મહામંથન કરવું ઘટે. એટલે ગુજરાતની રાજનીતિમાં જે ફેર પડે, ફેર પડી શકે એમ છે. જો અમુક નિર્ણય હું હમણાં ચર્ચા કરીશ, કહીશ કે અમુક પ્રકારની વાત કરે તો ચોક્કસ જ ફેર પડી શકે એમ છે. પણ એ સિરિયસ ભારતીય જનતા પાર્ટી એટલા માટે નથી લેતી, એને ખબર છે કે આ બધા જે અધિવેશનો બુદ્ધિપૂર્વક થાય છે એ ઢંઢેરાનું કોઈ પાલન તો કરતું નથી, એ બધું ચોપડી ઉપર જ રહી જાય છે, એટલે એ લોકો એને સિરિયસ નથી લેતા. અને જો બાકી કોઈ ફેરફાર થવાનો ન હોય તો તમે કોલસાને દૂધથી ધોવો તો કઈ ધોળો ન થઈ જાય. તમારી પાસે ઈનો ઈ જ વાતો બધા રાખવાની હોય કે જે ટ્રિમન્ડસ ફેરફાર લોકો ઈચ્છે છે. લોકો એટલે કે ગુજરાતની જનતા કોંગ્રેસમાં શું ઈચ્છે છે ખબર છે જયંતભાઈ? એવું ઈચ્છે છે કે અત્યારનું જે કોઈ જે કોઈ સ્ટ્રક્ચર છે કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહથી માંડીને જેટલા પણ છે એટલા, મનહરભાઈ પટેલ પ્રવક્તા છે કોંગ્રેસના, એણે પણ પત્ર લખીને મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખીને કીધું, બધાના નામ જોગ કે આટલા લોકો વારા ફરતી વારા કોંગ્રેસના શીર્ષ સ્થાન ઉપર હંમેશા રહ્યા છે, એમાંથી આટલા ધારાસભ્યો ફોર્ટી સિક્સ જેટલા આટલા લોકો વયા ગયા તોય રોકી ન શક્યા.
જી
બોલો, ધારાસભ્ય કક્ષાના અર્જુન મોઢવાડિયાને સીજે ચાવડા સુધીના તમે એને રોકવામાં નિષ્ફળ ગયા, તમે બીજા બનાવવા તો ઘેર ગયા, જે હતા એને રોકવામાં નિષ્ફળ ગયા. અને જે લોકો એક નગરપાલિકાની ચૂંટણી જીતી નથી શકતા એ લોકો શીર્ષ સ્થાને છે, અને જેનામાં કૌવત, કૌશલ, આવડત બધું જ છે એ લોકો હાંસિયામાં છે. હવે મનહરભાઈ પટેલ કોંગ્રેસના પ્રવક્તા છે, ભાજપના નહીં. એની વાતને પણ કોંગ્રેસે સિરિયસ ન લીધી. બોલો, તો ભાજપ શું કામ આને સિરિયસ લે? એને ખબર જ છે કે આ લોકોને સુધરવું જ નથી, એને પરિવર્તનની વાતો કરવી છે. પણ ઈ પરિવર્તન શું?
હમ
કોંગ્રેસ કોંગ્રેસનું પરિવર્તનનું ગુજરાતી શું ખબર? ઈ એમ માને છે ભાજપની સરકાર હોય જાય ને અમારી આવી જાય ને પરિવર્તન. એટલે ભાઈ એના માટે તમારે પરિવર્તિત થવાની જરૂર છે કોંગ્રેસે. હવે કોંગ્રેસ પરિવર્તિત ન થાય તો મેળ પડશે નહીં. શક્તિસિંહ ગોહિલને પ્રમુખ બનાવ્યા ત્યારથી આજ તમે ને હું ચર્ચા કરીએ છીએ ત્યાં સુધી એન્ટાયર ગુજરાતનું માળખું રચી નથી શક્યા. બોલો, પરમેનન્ટ માળખું જેને કહેવાય.
પણ જી જગદીશભાઈ, જ્યારે છેલ્લે રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાત કરી ત્યારે એવી પણ એમણે વાત કરી જાહેર મંચ ઉપરથી કે કેટલાક લોકો ભાજપ સાથે મળેલા છે અને એને હવે દૂર કરવામાં આવશે, ત્યારે કાર્યકર્તાઓમાં ખુશી હતી, પણ આવા નિવેદન થાય છે પરંતુ નિર્ણય તો હજી સુધી હાલની તારીખમાં નથી લેવાયો આ અંગે.
જયંતભાઈ, કેવી વિપદા, આશ્ચર્ય જુઓ તમે વિચાર કરો. સૈનિક સરહદ ઉપર ઉભો રહીને એમ કે લશ્કરના લેફ્ટનન્ટ જનરલ કે વડા જે કોઈ હોય આપણા, એ એમ કે ઓહો હો હો, સરહદ ઉપર સામેના ભાગમાં તો બહુ બધા સૈનિકો છે, એની પાસે તોપગોળા છે, એ આપણને મારી કૂટી નાખે એવા છે, યુદ્ધની તૈયારીમાં છે. લા ભાઈ, તમે અમને કહો, અમારે શું કરવાનું? જે કરવાનું છે તો તમારે કરવાનું છે. રાહુલ ગાંધી કહે છે કે કેટલાક લોકો ભાજપની બી ટીમ છે, તો હું અમારે કાઢી મૂકવાના છે? સત્તા તો તમારી પાસે છે, તો કાઢી મૂકો. તમે તમારી જાણ કરતા જયંતભાઈ, જેને એણે બી ટીમ કીધી અથવા તો આખા કોંગ્રેસના ખેમામાં જેની ઉપર બી ટીમનો આક્ષેપ છે એ લોકો અત્યારે મહત્વની સમિતિના ચેરમેન છે. ચાલીસ જેટલી સમિતિ બનાવવામાં આવી છે અત્યારે અધિવેશનને જોઈ લકે વળગે ત્યાં સુધી ચાલીસ માંની મહત્વપૂર્ણ સમિતિ જે છે એના તો ચેરમેન છે. બોલો, હવે બી ટીમની વાતો કરો અને તમે એને ચેરમેન પદ આપો છો સમિતિનું, એનો અર્થ એમ છે કે એને કોણ એને કાઢશે?
હમ
તો પછી રાહુલ ગાંધી જો બી ટીમ બી ટીમ કરે તો રાહુલ ગાંધી બોલે છે એ પાછી કોંગ્રેસનું હાઈકમાન્ડ એને ગંભીરતાથી લે છે ખરું? નહીતર તો તમારી પાસે પાવર છે ભલામણ. અત્યાર સુધીમાં તો નોટિસ ફટકારી ગઈ જવી જોઈએ, અત્યાર સુધીમાં એને સાઇડ લાઈન કરી દેવામાં આવવા જોઈએ, નવોદિતોને જવાબદારી સોંપવામાં આવી એમ કરીને પણ ઇન્ડિકેશન આપી શક્યા હોત. પણ એવું કશું જ કરવું નથી. જે લોકો કોંગ્રેસની ઉપર હાવી થઈને ગુજરાતમાં બેઠા છે વર્ષોથી, એ લોકોને છોડવું જ નથી અને ખાલી રાહુલ ગાંધીને બોલી જવું છે. તો આમ કોંગ્રેસનો જીર્ણોદ્ધાર ન થાય. કોંગ્રેસનો જીર્ણોદ્ધાર થવા માટે થઈને એલી પેલી પંક્તિ છે લાગુ પડે કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે કે દાના ખાખ મેં મિલકર ગુલે ગુલજાર હોતા હે. તમારે પિતા અહમ તો ઓગળાવો અને જે કોઈ બ્રિલિયન્ટ લોકો છે, કૌશલ્યવાન છે, આવડત છે, વિઝનરી છે, યુવાન છે, બેદાગ છે, સમર્પિત છે, સંકલ્પિત છે, એવા લોકોને લાવો. કોંગ્રેસમાં ક્યાં તાણે છે? છે બધી જગ્યાએ સારા. હું તમને એક દાખલો આપું જયંતભાઈ, એટલે આપણે ઓડિયન્સને બી ખબર પડે. તમે જયરાજસિંહ પરમાર જે હવે ભાજપમાં છે, કોંગ્રેસનો પક્ષ ડિબેટમાં એવી રીતે લેતા હતા કે ભારતીય જનતા પાર્ટી વાળાના પણ ફીણ આવી જાય મોઢામાં, સમજી લ્યો.
હમ
આટલી હદે કોંગ્રેસનો બચાવ, જ્યારે કે કોંગ્રેસમાં બધું જ લુલમ લુલ જ હતું, સમજી લ્યો. છતાં એ ડિફેન્ડ એવી રીતે કરતા હતા કે લોકોએ કાન પકડવા પડે ને બીજા લોકોએ સમજવું પડે કે ભાઈ આજે જયરાજસિંહ છે તો આપણે જરાક બીજા કોકને મોકલો હારાને. ટૂંકમાં એવા ફટકાબાજી કરતા. હવે આખી જિંદગી આપણે કે સોનાને ક્યાંથી લાગે કાટ. હવે આખી લોઢું સૌથી મજબૂતમાં મજબૂત કોઈ ધાતુ હોય તો લોઢું છે. લોઢું તૂટે નહીં, પણ એ કટાઈ જાય તો તૂટી જાય. જયરાજસિંહ કટાઈ ગયા ત્યાં સુધી આ લોકો એનો ઉપયોગ ન કર્યો. બોલો, આજની તારીખે જયંતભાઈ, મનહરભાઈ પટેલ પ્રવક્તામાં તમને કહું છું, શિક્ષિત, ભણેલ, તર્કબદ્ધ વાતો કરનારા, બેદાગ અને બધી રીતે મનહરભાઈ પટેલ છે, નિશાંતભાઈ ડોક્ટર નિશાંત રાવલ વડોદરા છે, હેમાંગ વસાવડા અમદાવાદ છે, ડોક્ટર અહીંયા હેમાંગ અરે હેમાંગ રાવલ અમદાવાદ છે, હેમાંગ વસાવડા રાજકોટ છે. આ બધા જ લોકો જે છે કોંગ્રેસના, પૃથ્વીસિંહજી કરીને છે, આ બધા જ લોકો છે. હવે એને તમે મેઇન સ્ટ્રીમમાં લાવો ને, તમે એને બારીમાં બોલવાનું કયો છો તો બીજું કરવાનું શું મને કયો? બારીમાં બોલવાથી શું?
એટલે જે જે જયરાજસિંહ પરમારની તમે વાત કરી, એમણે ભાજપમાં ગયા પછી ઘણી વખત મીડિયામાં એવા સ્ટેટમેન્ટ પણ આપ્યા છે કે જ્યારે જ્યારે ચૂંટણી થાય છે ત્યારે એકની એક ઝેરોક્ષ જ નીકળ્યા કરે છે.
જી બિલકુલ, જે રાહુલ ગાંધીએ વાત કરી, બગીવાળી વાત કરી, એ બે હજાર બારમાં પણ કરી હતી. અર્જુનસિંહ અર્જુન મોઢવાડિયાએ પણ એ વાત કરી, જયરાજસિંહ પરમારે પણ આ વાત કરી કે બે હજાર બારથી આવું નવી કેસેટ વગાડ્યા કરે છે. આમાં રાહુલ ગાંધીમાં પ્રોબ્લેમ, એને એક વસ્તુ કોઈ કેસેટ ફિટ કરી દે તરત બારે માસી વગાડ્યા કરે જ્યાં સુધી બીજી કેસેટ ના આવે ત્યાં સુધી. એ જ તો પ્રોબ્લેમ છે. એટલે તો વાત છે, તમારે લડવું છે નરેન્દ્ર મોદી સામે. હવે મારે તેંડુલકરની સામે લડવું તો હું થોડો લડી શકું, મારે પછી એના સામે કોઈક જોઈએ ને કોહલી જેવો, તે કોહલીને ઉતારે તો હજી કંઈક કોમન થાય સમજી લ્યો. પણ મારે તેંડુલકરની સામે ઉતરવું હોય તો હારવા જ ઉતરવાનું થયું ને. એમ તમારે મોદી સામે ફાઇટ છે તો એને ગાળો દેવાથી મેળ નહીં પડે. હું ટાટા બિરલાની ઈર્ષા કરું તો ટાટા બિરલા થોડો થઈ જાઉં. મારે ટાટા બિરલા થવું તો ઈર્ષા નહીં, પ્રયાસ કરવો પડે ને, અથવા તો એની રેસીપી જાણવી પડે. તો કોંગ્રેસે રેસીપી જાણવી પડે. ભારતીય જનતા પાર્ટી શું કામ અત્યારે આટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી હોવા છતાં શું કામ એની સત્તા જળવાઈ રહી છે? કારણ કે એના મૂળિયા ઊંડા છે. જંગલના ઝાડવાને કોઈ પાણી પાતું નથી, છતાં એ ઘેઘૂર કેટલા હોય છે. સૂર્યના કિરણને ધરતી ઉપર આવવું હોય તો ઝાડવાની રજા લેવી પડે, આટલા ઘેઘૂર હોય. શું કામ? મૂળિયા ઊંડા છે. તો કોંગ્રેસના મૂળિયા ક્યાં? અહીંયા રાજકોટમાં કોંગ્રેસની હમણાં એક ઓફિસ થઈ, એ પણ સમજ્યા જેવી, બાકી ઓફિસ જ નથી. લ્યો બોલો, ક્યાં જઈને બેહવું? એટલે હરિતારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી. ચારેક જેટલા માથા એટલા એની પાસે જૂથ છે, તો ક્યાંથી મેળ પડે? તમારી પોતાની એક એક તો સંપ નથી, તમારા ખુદમાં સંપ નથી. બીજું, અત્યારે જે મિટિંગ તમારી અધિવેશન થાય એનો પણ મેઇન કેન્દ્રમાં શું છે? ગુજરાતમાંથી કોંગ્રેસને કોઈ પણ હિસાબે મજબૂત કરો. હવે તમે સ્વયં જ્યારે મજબૂત નથી, તમે ગુજરાતને શું મજબૂત કરવાનું મને કયો? ખરેખર તો શું હોવું જોઈએ? તમે મજબૂત હોવા જોઈએ ને તમારે કેવું જોઈએ કે હવે અમે ગુજરાતને આમ કરી નાખશું તેમ કરી, અને ભારતીય જનતા પાર્ટીથી માંડીને કોઈ પણ શાસક કે વિપક્ષ બીજો હોય થથરી જવો જોઈએ. એને બદલે દયા આવે તમારી ઉપર કે આનો બધા પૂછે છે, આનો મેળ પડશે, આનો મેળ પડશે. એનો અર્થ એમ તમે વિચાર કરો, તમે સ્વયં ખુદ એટલા છે, આટલા નબળા, તો ક્યાંથી મેળ પડે? એટલે પ્રોબ્લેમ is that કે આનો જે નિષ્કર્ષ નીકળે, જો ખરા અર્થમાં જયંતભાઈ કંઈક કરવું હોય તો આખી પેઢી બદલાવાની જરૂર છે. આમાં મહેનત કર્યા, જો બેઠે બેઠે પ્રવચન કરે કાંઈ નહીં મેળ પડે.
ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતિ મુખે મૃગા. સિંહના મોઢામાં હરણા આવી ન પડે, એણે શિકાર કરવા બહાર નીકળવું પડે. જો મહેનત કરો તો મેળ પડશે, બાકી નહીં મેળ પડે. જી જયંતભાઈ.
જી, ઘણા બધા એવા મુદ્દા જે ગુજરાતમાં આપણે છેલ્લા સમયમાં જોયા કે ડીસામાં આજે આગની ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી, તો એની અંદર પણ કોઈ જાતનો વિરોધ પ્રદર્શન નહીં. ગઈકાલની જ આપણે વાત કરીએ કે ગેસના બોટલ મોંઘા થયા, જે પ્રજાને લગતા જે મુદ્દાઓ છે, તો ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ છે તે રોડ ઉપર પણ જોવા નથી મળતી, તો શું તેના કારણે હવે લોકો સુધી કોંગ્રેસ નથી પહોંચી રહી?
જયંતભાઈ, હવે કોંગ્રેસ પાસે પેલા તો શું છે, થિંક ટેન્ક નથી, સૌથી મોટી ખામી. અથવા તો એ કોઈનું સાંભળવા તૈયાર નથી. આ જે પરિવારવાદ જે કહે છે, નરેન્દ્ર મોદી કહે છે, તો હાવ કઈ એવું નથી. તમે વિચાર કરો, ચુમ્મોતેર સેવન્ટી ફોર ચૂંટણી ભાઈ રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ કોંગ્રેસ હારી છે, નાની મોટી સેવન્ટી ફોર. તો હવે એક હોય, બે હોય, ત્રણ હોય, પછી ક્યાંક હાવ રાખવાની વાત હોય કે નહીં? હવે કોઈનું સાંભળવું જ નથી. હવે જે હું તું ને રતનિયો, બીજી કોઈ વાત નહીં. સોનિયા ગાંધી જે છે એ ધૃતરાષ્ટ્ર કરતા પણ વધુ પુત્રાંધ છે. હું ગમે એમ થાય મારા છોકરાને આગળ, એટલે ભાઈ બધા એમ કોંગ્રેસના લોકો કહે છે, ભાઈ પ્રિયંકા ગાંધીને લાવો, ભલે ઉત્તર પ્રદેશમાં થોડાક સફળ ન ગયા, એ જવા દો. તેંડુલકર પેલી ઇનિંગમાં જીરોમાં આઉટ થયા હતા, પણ એ મહાન ક્રિકેટર તો જ બન્યા કે એને તમે અજમાવ્યા. પ્રિયંકા ગાંધીને અજમાવો તો ફેર પડે એમ છે, એવું આખું કોંગ્રેસ માને છે. આપણે નહીં, કોંગ્રેસ સ્વયં માને છે કે પ્રિયંકા ગાંધી આવે તો જાજો ફેર પડે, લોકોમાં એને ઇન્દિરામાં ઇન્દિરાની છબી દેખાય છે, પ્રિય પ્રિયદર્શિની ઇન્દિરા. તો લાવો ભાઈ સાહેબ, થોડોક ફેરફાર કરી તો જુઓ, નહીં મેળ પડે પાછું કંઈક કરજો. હવે તમારા ઘરનો જ મામલો છે, ઘી ઢોળાય તો ખીચડીમાં છે. પ્રિયંકા નો હોય પાછા રાહુલ ગાંધી, તમારી પાસે એક બે ખાવા જોગ તો છે. હવે આપણી પાસે બે જોડી કપડાં હોય અને એક ધોવામાં હોય, પછી આપણે પૂછીએ ડાર્લિંગ કયું પહેરું, એટલે ભાઈ બે જ તો છે, એક ધોવામાં છે, એક જ છે, બીજું કયું પહેરું? પણ એમ કે ઘરમાં પૂછીએ કે અમારું અમારે કીધે કોક, એની જેમ તમારી પાસે બે જ છે, પ્રિયંકા અને રાહુલ, તો અજમાવો તો સહી એક વખત. આવું જો કઈ ટ્રિમન્ડસ ફેરફાર નહીં કરે તો મેળ ઓછો પડશે. કારણ કે આ ભાષણ કુષણ જે અત્યારે તમારી જાણ ખાતર અધિવેશનના મુદ્દા શું કર્યા ખબર છે? જાહેરમાં જે વાત આવી છે એ શું છે? રાજકારણની ચર્ચા થશે, સંગઠનને મજબૂત બનાવવાની સંગઠન થશે, અર્થતંત્ર જે અત્યારે આડબેડ છે, જે ટેરિફ કાંડ હાલે છે ટ્રમ્પ કાર્ડનો, એ અર્થતંત્ર ઉપર પણ છાજિયા લેવામાં આવશે, સામાજિક પરિસ્થિતિની જે અત્યારે હાલત છે એના ઉપર વિચાર કરવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટી થકી વિશ્વભરમાં આપણી જે હાલત છે એની ચર્ચા. હવે આ પાંચેય મુદ્દા છે, એમાં કઈ સાબરમતીનો તટની ક્યાં જરૂર હતી? આ તો ગમે એને ત્યાં કોકને ખંભે બેહીને, કોકની પાળે બેહીને, રામના ઓટલ રામના ચોરાય બેહીને કે ગાંધીનગરમાં કે દિલ્હીમાં ગમે ત્યાં તમે બેહીને આ ચર્ચા કરી શકો છો. અને એ જ ચર્ચા અમે સાંભળતા આવીએ છીએ વિપક્ષ પાસેથી. અમે એકેય નવી હોય તો વાત કરો. બીજું, હવે આનો પછી નિર્ણય શું કરવાના છે એ કહું. ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ છે તો એમ એમ કે એના ઉપર આપણે ચર્ચા કરીશું કે ગેરરીતિઓ ટાળે બને ત્યાં સુધી. મતદાર યાદીઓ જે છે એની તૈયારી કરવાની, એટલે બુથ લેવલની તૈયારી કરવાની, ઈવીએમ ની ચકાસણી કરવાની, એમાં કઈ ગડબડ ગોટાળા નથી ને એમ. ગ્રાઉન્ડ લેવલે તમે જેમ કીધું એમ જનતાને પોગાડવાની વાત છે, ગ્રાઉન્ડ લેવલે તમે જાઓ, લોકો વચ્ચે જાઓ એમ. હવે ખેડૂતોને એમએસપી ના ભાવની વાત છે એ કરો, યુવાનો બેરોજગાર છે એની વાત કરો. હવે ભલા માણસ, તમારી આ બધી બાબતો શું થયું? પક્ષ માટે થઈ, પ્રજા માટે તો થઈ નહીં. ઈ બધાને પગથિયા બનાવીને તમારે સત્તાની સિંહાસને ચડવું એવી વાત થઈ. તમારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ ખરી? તમારી એટલે કોંગ્રેસ પાસે. કોંગ્રેસે આવું કરવાની જરૂર, એ પેઢી નાબૂદ થઈ ગઈ સાહેબ, કે તમારા વાયદાના વેપારથી ચાલતું હતું. હવે લોકોને વિઝનરી લોકો થઈ ગયા, તમારે you have to deliver, કાંઈક તમારે ડિલિવરી કરવી પડે એમ છે. પરફોર્મન્સી પૈમાના તમારે બતાવવું પડશે કે હું એમ કહું છું કે જો આમ થાય તો અમે સારું શાસન આપી શકીએ, એવું ગળે ઉતારવું પડે. અરવિંદ કેજરીવાલ અહીંયા આવ્યા હતા, એના ફાધરનું નામ શું છે એ અડધા ગુજરાતને ખબર નથી, એ કઈ જ્ઞાતિના છે એ ખબર નથી, પણ રેવડી બાજી તો રેવડી બાજી. એણે એવું કર્યું, પાણીનો બિલ માફ, પાણી વેરો માફ, વીજળીનું માફ, સૌથી મોટું હેડેક અથવા તો નબળી નાળ કે તમારી મારી જે હોય એ એને પકડી લીધી. એને ખબર પડી ગઈ કે આ કેમ દિલ્હીમાં બાટલા આપ્યા ગેસના તમને અને પચીસો પચીસો રૂપિયાની વાત કરી, ભારતીય જનતા પાર્ટી જીતી ગયું કે નહીં, એનું દાઠું નીકળી ગયું અરવિંદ કેજરીવાલનું પણ, કારણ કે એણે થોડીક પોતે પોતે ભૂલ કરી હતી, બાકી હતું એ ચડી બેઠા ભાજપવાળા. તો કોંગ્રેસે કરવું શું જોઈએ? એણે એવું એક બ્લુ પ્રિન્ટ બતાવવાની જરૂર છે જનતાને કે ભાઈ આ અમારું વિઝન છે, આમ કરવાથી ગરીબ લોકોને સસ્તા દરે જીવન આવશ્યક ચીજ વસ્તુ મળી રહેશે અને સરકારી તિજોરી ઉપર કોઈ પ્રકારનો બોજો નહીં પડે, એવું વિઝન હવે બતાવ તો મેળ.
પણ
જી જી
પણ તમે હમણાં જે પ્રિયંકા ગાંધીની વાત કરી, પરંતુ આજની જે સીડબ્લ્યુસી ની બેઠક છે એની અંદર પ્રિયંકા ગાંધી જોવા નથી મળ્યા અને નથી આવવાના એવી પણ ચર્ચાઓ છે. તો આ ઘટનાને જગદીશભાઈ કઈ રીતે જોવો છો તમે?
જુઓ, આજ પાછો મોટો બીજો પ્રોબ્લેમ પણ આ છે. હમણાં વકફ સુધારણા બિલની ચર્ચા થઈ, વિપક્ષોએ બાકી બધા લોકોએ તડાપીટ બોલાવી, રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી એક અક્ષર ન બોલ્યા. તો શું તમે એમ માનો છો કે જનતાને ખબર નથી પડતી? તમે એટલા માટે કાંઈ બોલ્યા નથી કે તમને એમ છે કે ન બોલ્યામાં નવ ગુણ છે. ક્યાંક આના પછી ક્રિશ્ચનોનું પણ આવવાનું છે. અત્યારે આવી જ ગયું, જે આરએસએસ ના મુખપત્રમાં આવ્યું કે સાત લાખ કરોડ એકર જમીન ક્રિશ્ચનોની પણ છે, એ પણ આની માસીનો છોકરો. તો હવે એમ થવાનું. તો આ લોકો એટલા માટે ન બોલ્યા કે વખત છે, આજે વારે વકફ બોર્ડનું બોલીએ, કાલ ક્રિશ્ચનોનું આવશે તો એમાંય શું થાય? એટલે આપણે ક્રિશ્ચનો, કારણ કે વાયનાડ એનો પોતાનો મત વિસ્તાર છે, જ્યાંથી ચૂંટાણા છે, જ્યાં ભાજપને કોઈ ઓળખતું નથી ને ભાઈ એટલા માટે ચૂંટાણા, કારણ કે અહીંયા ડાબેરી જેવી વાતો છે, નાસ્તિકતા જેવી વાતો છે, હિન્દુ વિરોધી વાતો છે, ત્યાં ભાઈ ચૂંટાઈ ગયા. તો તમે લોકસભામાં હોવા છતાં એક અક્ષર કાં ન બોલ્યા?
એ તમારી જે રણછોડ નીતિ છે, બુદ્ધિપૂર્વકની સ્વાર્થી નીતિ છે, જનતાને ઓળખે. આજે તમારી જાણ ખાતર સાહેબ જયંતભાઈ, સોશિયલ મીડિયા એટલું એક્ટિવ છે કે મેં તિલક કરવામાં ફેરફાર કર્યો એનાય મને પાંચસો જણાએ ફોન કર્યો કે તમે પેલા લાલ તિલક કરતા હતા અને ગોળ મળો તો હવે કેમ લાંબો લીટો કરો, બોલો. હવે આટલે સામાન્ય માણસ છીએ આપણે, તોય આટલી નોંધ લેતા હોય તો રાહુલ ગાંધી હું કરી કઈ ખબર ન હોય. એટલે જ કહું, પ્રિયંકા ગાંધી હવે જો પરદેશ છે, હજી નથી આવ્યા, સીડબ્લ્યુસી ની બેઠકમાં નથી આવ્યા, અને વકફ બોર્ડ સહિતના બાકીના જેટલા મહત્વના જેટલા પણ બિલ ત્યાં રજૂ થયા તો ભાઈ ફરવા વયા જતા હતા દિલ્હી, આ ભાઈ રાહુલ ગાંધી ફરવા વયા જાય પરદેશ, મલેશિયાના ફલાણા ઢીકણાને. એટલે આ લોકો બિલકુલ ગંભીરતાથી પોતે જ ગંભીર નથી અને સત્તાના મદમાં એવા, એને ભલે ગમે એને ખબર છે એની પાછળ જ્યાં સુધી ગાંધી નામની સરનેમ છે ત્યાં સુધી એની પાસે ઓલા આગિયાની પાછળ જેમ બલ્બ હોય ને, આગિયાની પાછળ એક જ જીવજંતુ એવું છે, એની પાછળ બલ્બ છે.
હમ.
એને એમ છે કે હું આજીવન કેબિનેટ મિનિસ્ટર. હવે એને ખબર નથી કે તમારો બલ્બ જોઈને મોટું જીવડું તમને પકડી પાડે અંધારામાં, અને તમારો જે પોસ્ટ હતું તે મારતું કમદિશે શું કુદરતી, તમને એ જ ભરખી જાય છે. એમાં આન્ય સત્તા વર્ષો સુધી ભોગવી એટલે એના મદમાં એવું છે, એ સામાન્ય માણસ બની નથી શકતા. નકર સીડબલ્યુ જી
પરંતુ રાહુલ ગાંધી રાહુલ ગાંધીએ તો લોકસભામાં એવી પણ વાત કરી હતી કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં સરકાર બનાવવાના છે. તો શું આ બધી તૈયારીઓ એની તૈયારીના ભાગરૂપે અહીંયા સીડબ્લ્યુસી કે રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે?
થઈ તો રહ્યું છે ભાઈ, પણ જો સ્વપ્ન સ્વપ્ન જોવા માટે ભલે સૂવું પડે તો સપનું આવે, પણ એ સાકાર કરવું હોય તો જાગવું તો પડે ને. આ તો મનમાં પણ મનમાં મનમાં એ છૂટાછેડા લઈ લે એના જેવું છે. ભલા માણસ ગુજરાતમાં હરાવું તે બકરી કા બચ્ચા હે જો દોડા ઓર પકડ ਲਿયા. ઓલા ગબ્બરસિંહમાં કે છે ને, ઓલા કે મારા ગબ્બરસિંહ જીવતો જોઈએ, સંજીવ કુમાર કે શોલેમાં, તો ઓલા બે શું કે ધર્મેન્દ્ર ની લોકો ટૂંકમાં વીરુ ને જય કે ગબ્બર કઈ બકરી કા બચ્ચા છે દોડા ઓર પકડ ਲਿયા. ગુજરાતમાં કઈ એમ હરાવવું એટલે તમે કયો હારી જાય. એમ તો પવન ખેડા આવ્યા છે પ્રવક્તા, એણે કીધું લ્યો હમણાં બે દી પેલા પત્રકાર પરિષદમાં, હવે થોડાક દીની મહેમાન છે ભાજપ, એટલે બોલો. એટલે ક્યાંથી પણ શું છે તમારી પાસે એવું હાલો જડીબુટી કે સંજીવની બતાવો લ્યો તો ખબર પડે. એટલે તમે એક નગરપાલિકા જીતી નથી શકતા તો ઓલામાં જવા દ્યો, તમારા છે એને હાચવી નથી શકતા. તમે વિચાર કરો, અડધા બડધા તો ધારાસભ્યોને એ લોકો લઈ ગયા છે, એકસો ને એની પાસે છપ્પન હતા, એમાંથી બીજા છ હાથ તો બીજા લઈ ગયા, તમારી પાસે રોકડા તેર છે. તો ભલા માણસ એમ સપના જોઈએ મેળ ન પડે. સપનું સાકાર કરવા માટે તમારે મહેનત કરવી પડે અને એ એના વગર મેળ પડે નહીં.
ગઈકાલે ઋષિકેશ પટેલે પણ એવું કહ્યું કે ઘોડા અને ગધેડાને ઓળખવામાં કોંગ્રેસમાં મુશ્કેલી થઈ રહી છે. તો હવે તો સરકાર પણ આવા સ્ટેટમેન્ટો આપતી થઈ ગઈ છે, સરકારના પ્રવક્તાઓ છે.
જુઓ, એ એક મજાનો તર્ક છે.
અમિત ચાવડાએ એમ કીધું, પેલા ઋષિકેશભાઈએ એમ કીધું કે ભાઈ આ કોંગ્રેસ વાળાને એ ખબર નથી કે ઘોડા કોણ છે અને ગધેડા કોણ છે. એટલે કે જે ઘોડા જેવા હતા એને ન હાચવા, એટલે એનું કહેવાનું એમ હતું કે અમારામાં આવી ગયા અને ગધેડા ન્યારી ગયા. તો અમિત ચાવડાએ એમ કીધું કે ભાઈ જેટલા ગધેડા હતા ને એ વયા ગયા, બાકી અમારે ત્યાં છે એ ઘોડા છે. હવે આ તો બધી બુદ્ધિપૂર્વકનો ખાલી વાતચીતોની દોર છે, પણ હકીકત તો એ છે જ સાહેબ. કોંગ્રેસને ઈ ખરેખર ઈ રાહુલ ગાંધી કહે છે કે રેસના ઘોડા છે એ લગ્નની બગીમાં બાંધેલા છે, લગ્નની બગીમાં શોભે એવા છે, એ અત્યારે રેસના ઘોડા છે. તો ભલામણા છે તો તમે એનો ઈલાજ તો કરો. હવે ડોક્ટર ખુદ આપણને એમ કે ઓહો હો હો બીમારી બહુ ફાટી નીકળી, બીમારી બહુ ફાટી, લા ભલામણા ગજબ કરી. તમે તો ડોક્ટર જુઓ, તમે તો ઈલાજ કરવો જોઈએ ને, તમારે તો ઈલાજની વાત કરવી જોઈએ. બીમારી તો અમે તમને ફરિયાદ કરીએ છીએ કે બીમારી બહુ થઈ ગઈ, એવું હાલતું હોય છે. એમ રાહુલ ગાંધી કે ખરા તો ભાઈ એક ઝાટકે કરો ફેસલો, અને જે બગીના ઘોડા છે એને બગીમાં બાંધ્યો અને ઘોડા જે રેસના છે એને મૂકો તમારી સામે તોખાર. આ તો કરવું કાંઈ નથી ને બોલવું છે. કોંગ્રેસ પાસે છે જ એવા. આપણે જેને ઘોડાની વાત કરીએ છીએ આ લોકોને ખબર નહીં. તેજીલા તોખાર જેવા ઘોડા, ગુડા હદી કેહવાળી, જાયતી ખજૂરની પેહી જેવો વાન, વહુવા રોયા હામ હામી લાજ કાઢી હોવી, કાનહોરી ઠમક દઈને નટાવો પટમાં પડે એવા ઘોડા છે જ. ઢાલવા ખંભા ખીલા છે ને ગજવા છાતી ફુલાવા વાળા. પણ એને કોઈ તક તો આપવું જોઈએ. નથી એવું નથી, પણ નથી જોડવા એનું શું કરી લેવું? ઘાંચીના બળદની જેમ તમારે આમ બે પાટા બાંધીને એ ફેરા કરે, આખી જિંદગી ફરે તો રે ન્યાની ન્યા, કારણ કે ગોળમોળ જ ફરવાનું છે. જે લોકો સમર્પિત છે ભારતીય કોંગ્રેસને, ટૂંકમાં અખિલ ભારતીય કોંગ્રેસને સમર્પિત છે, હજી પાથરણા પાથરે જેના માથે કાળા વાળ હતા એ ધોળા થઈ ગયા ત્યાં સુધી એને કાંઈ મળ્યું જ નહીં. બોલો, ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને કોંગ્રેસ વિપક્ષમાં છે. તો તમે વિચાર કરો, જે લોકો શીર્ષ સ્થાને છે એમાંથી એક પણ માણસે એમ કીધું કે ભાઈ હવે આપણે આપણે જીતાડી નથી શકતા તો આપણે રાજીનામું આપી દઈએ અથવા તો ખસી જઈએ. અને જે બ્રિલિયન્ટ છે, સારા છે, યુવાન છે, કશિશવાળા છે, મહેનત કરનારા છે, ઝુંઝારુ છે, લડાયક છે, નિષ્પક્ષ છે, સમર્પિત છે, સંકલ્પિત છે, આપણે એવાને લઈ આવીએ. કોઈ દી થયું આવું? એ તો એ લોકો અહીં રખડે બિચારા, ધોળા આવી ગયા ત્યાં સુધી. હવે એ લોકો એમ કે છે કે અમારો કેદી વારો આવે, સમજી લ્યો. એટલે મૂળ વાત એવી છે કે આવા બધા વાતો કર્યા કરવાથી કે ભાજપની બી ટીમ છે ને બગીના ઘોડા છે ને રેસના ઘોડા, એટલે ભાઈ એ બધું ઠીક, પણ દવા કોને કરવાની છે? આ તમારે તો જો જહર પી ચુકા હું વો તુમીને તો દિયા, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર સોલા થા જલ બુઝા હું અબ તુમ તો મુઝે હવાએ મત દો. આ એના જેવું છે. તમે સ્વયં જ જો એના કરતા ધરતા તો તમારે કઈ કરવું તો છે નહીં. અને બીજાને પછી આમ ખાલી ભાષણ આ કઈ મોટિવેશનલ સ્પીકિંગ કરો એવી રીતે બોલવાથી થોડું પક્ષ સુધરી જાય. એક્શન લેવા જોઈએ, એક્શન ન લે તો એનો અર્થ શું થાય? જી જયંતભાઈ.
જગદીશભાઈ, છેલ્લો સવાલ મારો એ છે કે અત્યારે રાષ્ટ્રીય અધિવેશન બે દિવસનું છે, કાર્યકર્તાઓમાં જુસ્સો છે, નેતાઓમાં પણ જોશ જોવા મળી રહ્યું છે, પરંતુ આ બધું કેટલા દિવસ રહેશે ને આ અધિવેશન પછી? અત્યાર સુધી તો આપણે એવું જોયું નથી કે એવો કોઈ નિર્ણય લેવાયો હોય, પરંતુ આ અધિવેશનની અસર શું પડશે ને કોઈ નિર્ણય લેવાઈ શકે ખરી અને કેવો લેવાય લેવાય તો?
જુઓ જયંતભાઈ, અબ તો હવા યહી કરેગી રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વો જલતા રહેગા. વાતું કરે મેળ નહીં પડે, અમલ કરશે તો મેળ પડશે. હું જે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ખાલી આપણે મને કઈ ઉમળકો થયો નથી બોલ નાખતો. મેં પચાસ કોંગ્રેસીઓને પૂછ્યું હોય ને ભાઈ શું હોય તો તમારો મેળ પડે, તમે સમજો. આપણે કઈ મનગઢત વાતો નથી કરતા, આપણે પચાસ એવા લોકોને પૂછ્યું છે જે ખરેખર કોંગ્રેસમાં શીર્ષ સ્થાને છે ઓલરેડી, અને એની જે પોલિસી મેકર્સ કહી શકાય એ પૈકીના લોકો છે. આપણે એને એના હિતાર્થે પૂછીએ ને એના અને લોકતંત્ર બેયના હિતાર્થે કે ભાઈ કઈ એવું લાગે છે તમારો જીર્ણોદ્ધાર થઈ શકે એવું, તો એણે કીધું થઈ તો ચોક્કસ શકે, પણ અમને તક તો મળવી જોઈએ. અત્યારે જે ફેણ માંડીને બેઠા છે અમુક લોકો, ઈ થોડાક આડા અવળા થઈને બીજાને તક આપે તો હજી મેળ પડે. તમે જો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટની પરાકાષ્ઠા કઈ હદે છે એનો એક દાખલો આપી દો જયંતભાઈ. વિસાવદરમાં ચૂંટણી પંચે ચૂંટણી જાહેર નથી કરી, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નથી કર્યો, કોંગ્રેસે હજી એનો એજન્ડા જાહેર નથી કર્યો, પોતાનો નિર્ણય જાહેર નથી કર્યો. ખાલી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને શું જાહેરાત કરી દીધી, જાણે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી, આખું વિસાવદર ગાંડું થઈને નાચી કૂદી રહ્યું છે. એનો અર્થ સમજો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કેટલી હદે છે, અને જો સારો વિકલ્પ મળે તો કેવું થાય એ વાતાવરણ છે. આમ આદમી પાર્ટીમાં ક્યાં અત્યારે અહીંયા કોઈ કાળો કાગડો નથી ને ભાઈ કેજરીવાલ બજરીવાલ એની પોતાની છબી ધૂમિલ થઈ ગઈ છે. પણ ગોપાલ ઇટાલિયા ઇટસેલ્ફ પોતે ઝુંઝારું માણસ છે, લડાયક છે, બધાને ખબર છે, એડવોકેટ છે, ઝુંઝારું છે, લડાયક છે, પોલીસનું બેકગ્રાઉન્ડ છે, એટલે કોઈથી ફાટી પડે એમ નથી, એને કોઈ ખરીદી શકે એમ નથી, એવો લડાયક પણ છે, બધું છે. તો તમે જુઓ હજી કાંઈ નથી થયું, ચૂંટણી જાહેર નથી થઈ, કોઈ એજન્ડા જાહેર નથી થયો, કોઈ જાતની વ્યવસ્થા નથી, ભાજપ કોંગ્રેસે કોઈ ઉમેદવાર જાહેર નથી કર્યા, ખાલી આણે આમ આદમી પાર્ટી કીધું અમારા ઉમેદવાર ગોપાલ ઇટાલિયા. તા તો અત્યારે તમે જુઓ તો ચારેકોર ડિસ્કો થઈ ગયો. તો એનો અર્થ એમ છે કે વેક્યુમ છે, પણ ગોપાલ ઇટાલિયા જેવો તમે વિકલ્પ ઉભો કરો તો, નહીતર કાંઈ નહીં. કોંગ્રેસ પાસે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. જો આવા બહેતરીન જે તેજીલા તોખાર છે એને બગીમાંથી છોડાવી, બગીમાં નથી ને તમે છોડો, બજારમાં બહુ છે, એવા લોકોને જો મૂકશે કોંગ્રેસ, આમૂલ પરિવર્તન ખરેખર કરે. ખુદી મેં તમને પહેલા કીધું ને એવી રીતના કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે, કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલઝાર હોતા હૈ. તમે તમારું અહમ ઓગળાવી દો ને, જે તાકાતવાળા છે, આવડતવાળા છે, કૌશલવાળા છે, સમર્પિત છે, લોકપ્રિય છે, લોકો વચ્ચે રહેનારા છે, એવા યંગસ્ટર્સને તમે તક આપો તો સો ટકા એનો મેળ પડે એમ છે. બાકી આવા અધિવેશનો યોજ્યા કરો, પૈસા છે, પાર્ટીને ફંડ મળતું હોય છે, અધિવેશન કરો, લચપચિયા લાડુ ખાઈને હવ છૂટા પડો ખાઈ પીને હરિઓમ, તો કાંઈ મેળ પડવાનો નથી. જી જયંતભાઈ.
જી, ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ, તમે Navajivan News સાથે જોડાયા તે બદલ. અત્યારે તો જે સીડબ્લ્યુસી ની બેઠક ચાલુ છે, જે નિર્ણયો લેવાશે અને ત્યારબાદ હજી ગઈકા આવતીકાલે હજી રાષ્ટ્રીય અધિવેશન જે યોજાવાનું છે, ત્યારબાદ શું નિર્ણયો કોંગ્રેસ દ્વારા લેવામાં આવે છે તે તમામ અપડેટ તમારા સુધી પહોંચાડીશું. ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.